હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ભરેલા મરચાના ભજીયા બનાવીશું અને ચણાના લોટનો ઉપયોગ કરીને મરચાંનું સ્ટફિંગ પણ બનાવીશું. તો એકદમ ટેસ્ટી એવા મરચાના ભજીયાની રેસિપીનો વિડીયો જો તમને પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસિપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. મરચાના ભજીયા બનાવવા માટે મેં 10 જેટલા આ રીતના લાંબા અને જાડા મરચાંનો ઉપયોગ કર્યો છે અને એકદમ તાજા હોય તેવા મરચાંનો ઉપયોગ કરવાનો તો ભજીયા સરસ બનશે. અને હવે મરચાંને આ રીતે એક સાઈડ ઉપર ચપ્પાની મદદથી કટ લગાવી દેવાનો. જો આ રીતે આપણે કટ લગાવી દઈશું, છેક સુધી કટ નહીં લગાવી દેવાનો, થોડોક ભાગ બાકી રાખીશું. અને મરચાંને પોળું કરીને અંદરથી બીનો ભાગ અને મરચાંના રેસાનો ભાગ કાઢી લેવાનો, જેથી આપણે સ્ટફિંગ સારી રીતે અંદર ભરી શકીએ. અને મરચાંનો જો તીખાસનો ભાગ હશે ને તે પણ દૂર થઈ જશે. આ રીતે આપણે બી કાઢી લેવાના, એટલે જો કદાચ મરચાં તીખા હોય ને તે પણ તીખાસ ઓછી થઈ જશે. તો આ રીતે આપણે બીનો ભાગ કાઢી લેવાનો. અને હવે મરચાંનું સ્ટફિંગ બનાવવા માટે એક ચમચી કઢાઈમાં તેલ લેવાનું અને તેમાં નાની એક વાટકી ભરીને ચણાનો લોટ લઈશું અથવા તો 7 ચમચી જેટલો ચણાનો લોટ લેવાનો. ચણાના લોટને સ્લો ટુ મીડિયમ આંચે એકદમ સારી રીતે શેકી લેવાનો. જો જેટલો ચણાનો લોટ સારી રીતે શેકાયેલો હશે ને આપણા મરચાંના ભજીયા એટલા જ ટેસ્ટી બનશે. ચણાના લોટનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકી લઈશું. જો આ રીતે સરસ શેકાઈ ગયો ને હવે ગેસની આંચ બંધ કરી લેવાની અને લોટને થોડોક ઠંડો થવા દઈશું. તો લોટને એક બાઉલમાં કાઢી લેવાનો, તેમાં 3 ચમચી દરદરો પીસેલો સિંગનો પાવડર એડ કરવાનો, 1.5 ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરીશું, 1 ચમચી લાલ મરચું પાવડર, કાશ્મીરી લાલ મરચું પાવડરનો મેં ઉપયોગ કર્યો છે, અડધી ચમચી જેટલું મીઠું લેવાનું અથવા તો સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, 1.5 ચમચી ખાંડ એડ કરવાની અને 2 ચમચી જેટલો લીંબુનો રસ એડ કરવાનો. તો ગળપણ ખટાશ થોડું બરાબર રાખવાનું તો ટેસ્ટ સરસ આવશે. મિક્સ કરી લઈશું. 1 ચમચી જેવું તેલ પણ અંદર એડ કરી લેવાનું. તો તેલ એડ કરવાથી સરસ બાઇન્ડિંગ આવી જશે, મરચાં આપણને ભરવામાં થોડુંક ઇઝી પડે. સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે મરચાંના ભજીયા તમે પણ જરૂરથી બનાવજો, સરસ ટેસ્ટી બનશે. થોડા ધાણા પણ એડ કરીને મિક્સ કરી લઈશું. તો જો તમારે ચણાના લોટનું સ્ટફિંગ ના બનાવવું હોય અને ઘરમાં ચવાણું પડ્યું હોય તેનો પણ ઉપયોગ કરી શકાય. તો જો આ રીતનું આપણે સ્ટફિંગ બનાવી લેવાનું અને હવે મરચાંમાં સ્ટફિંગ ભરી લઈશું. તો મરચાંને આ રીતે પોળું કરીને અંદર ફૂલ સ્ટફિંગ ભરી દેવાનું. આખા મરચાંમાં સ્ટફિંગ આવી જાય તે રીતનું આપણે સ્ટફિંગ અંદર ભરી દેવાનું.
તો જો આ રીતે સરસ સ્ટફિંગ ભરાઈ ગયું. આ રીતે આપણે બધા જ મરચાંને ભરી લઈશું. આપણે ઉપર ડીટાનો ભાગ નથી કાઢ્યો, જેથી આપણે જ્યારે મરચાં તળીશું ત્યારે આપણને ઇઝી પડે. અને હવે બેટર બનાવવા માટે એક મોટી વાડકી ભરીને મેં ચણાનો લોટ લીધો છે, 1 કપ જેટલો, અને તેમાં 1 ચમચી ચોખાનો લોટ એડ કરીશું, જેથી ઉપરનું પડ ક્રિસ્પી બને. પણ જો તમારી પાસે ચોખાનો લોટ ના હોય તો સ્કીપ પણ કરી શકાય. 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર એડ કરીશું, 2 ચપટી હિંગ એડ કરવાની, હાફ ટીસ્પૂન જેટલું મીઠું એડ કરવાનું અને હાફ ટીસ્પૂન જેટલો અજમો એડ કરીશું. પણ અજમો આ રીતે હાથેથી મસળીને એડ કરવાનો, જેથી ફ્લેવર સરસ આવે. સારી રીતે આ બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું અને પછી અંદર પાણી એડ કરવાનું. તો મેં અહીંયા એક વાડકી પાણી લીધું છે, તે થોડું થોડું પાણી એડ કરતા જવાનું અને મિક્સ કરવાનું, જેથી ગાંઠા ના પડે. અને આ રીતે થોડું થોડું જ પાણી એડ કરવાનું, જેથી આપણું બેટર પણ બરાબર બને. જો એકસાથે બધું પાણી એડ કરી દઈએ તો બેટર ઢીલું થઈ જતું હોય છે. એક વાડકી જે લોટ હતો ને, તો અડધી વાડકી જેટલું પાણીની જરૂર પડશે. તો જો આ રીતે થોડું થોડું પાણી એડ કરીશું તો ગાંઠા વગરનું બેટર બનીને તૈયાર થઈ જશે. તો એકદમ સરસ બેટર બનાવી લેવાનું. તો તમે મરચાંના ભજીયા કેવી રીતે બનાવો છો એ પણ મને જરૂરથી જણાવજો. આ રીતે ચણાના લોટ શેકીને બનાવો છો કે ચવાણુંમાંથી બનાવો છો? તો જો એકદમ સરસ આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. મારે અડધી વાટકી જેટલી પાણીની જરૂર પડી છે, કદાચ 1-2 ચમચી વધારે કે ઓછું પાણી લઈ શકાય. તો જો આ રીતનું નીચે ચમચીમાંથી બેટર પડે એવું આપણે બેટર બનાવી લેવાનું. બહુ જાડું નહીં ને બહુ પતલું નહીં. આ રીતે ચમચીને જો કોટ થઈ ગયું ને બેટર, એ રીતનું બેટર હોવું જોઈએ. અને હવે 1 પિંચ જેટલો ખાવાનો સોડા એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે સોડા એડ કરવાનો અને ગરમ તેલ પણ એડ કરવાનું. મિક્સ કરી લઈશું. અને હવે જો તેલ પણ એકદમ સરસ ગરમ થઈ ગયું છે, આ રીતે અંદર થોડાક આપણા બેટરના ટીપા એડ કરી જોવાના કે સરસ તેલ ગરમ થઈ ગયું છે. અને હવે એક ગ્લાસમાં બેટર ભરી લેવાનું અને તેમાં મરચાંને આપણે ડીપ કરવાનું, એટલે કે બોળવાનું, અને પછી અંદર આપણે તેલમાં એડ કરી દઈશું. તો જો આ રીતે મરચાંના ભજીયા બનાવશો તો એકદમ ઇઝીલી સરસ ડીપ થઈ જશે અને ફટાફટ અંદર મરચાં મુકાઈ જશે. તો જો સરસ થઈ ગયું ને ઉપર એકદમ કોટ થઈ ગયો આપણા લોટનો. તો જો આ રીતે કોટ કરીને સીધું તેલમાં એડ કરી દેવાનું મરચાંને.
મરચું એડ કર્યા પછી ગેસની આંચ મીડિયમ રાખીને મરચાંને સરસ તળી લેવાનું, જેથી મરચું અંદરથી કાચું ના રહે. તો જો આ રીતે હું તમને બીજી પણ મરચું બતાવી દઉં અંદર મૂકીને. તો જો એકદમ ઇઝી પડશે આપણને આ રીતથી મરચાં અંદર એડ કરવાના. અને હવે સરસ મરચાંને એની સાઈડ ચેન્જ કરીને એને ફેરવતા રહીને તળી લઈશું. પણ ઉપર પહેલાં પહેલાં આ રીતે તેલ છાંટતા રહેવાનું, એટલે ઉપરથી પણ મરચું તળાતું જાય. તો જો તળવામાં એકદમ ઇઝી પડશે. જો બેટર બનાવેલું સરસ હશે ને તો આપણા મરચાંના ભજીયા પણ સરસ તળાઈ જશે, અંદર તેલ પણ નહીં ભરાય. તો આ રીતે સાઈડ ચેન્જ કરીને આપણે મરચાંના ભજીયાને તળી લઈશું. સરસ ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળવાના મીડિયમ આંચે, એટલે અંદરથી બિલકુલ કાચા ના રહે. તો જો આ રીતનો સરસ કલર આવી જાય એટલે આપણે મરચાંને કાઢી લઈશું. અને જો તમારે ગ્લાસમાં એડ ના કરવું હોય બેટર અને ડાયરેક્ટ આપણા બાઉલમાંથી અંદર મરચાં મૂકવા હોય તો પણ જો આ રીતે અંદર ડીપ કરીને આ રીતે પણ મૂકી શકાય. આ રીતથી પણ એકદમ ઇઝી પડશે. તો જો મેં એટલે જ મરચાંનું નાકું રાખ્યું હતું કે જો આ રીતે આપણને પકડીને મરચાં મૂકવાના અંદર ઇઝી પડે. તો કેટલા સરસ મરચાં બનીને તૈયાર થઈ ગયા છે મરચાંના ભજીયા. તો જો તમને હું વચ્ચેથી કટ કરીને પણ બતાવી દઉં તો એકદમ સરસ ટેસ્ટી એવા આપણા મરચાંના ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.